ભરૂચમાં વર્લ્ડ વાઇડ હ્યુમન કેર ફાઉન્ડેશનના સહયોગથી ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા ગાંધીનગર દ્વારા દિવ્યાંગો માટે તાલીમ કેમ્પ યોજાયો. ભરૂચની બાયપાસ ચોકડી પાસે વ્હાઇટ હાઉસ ખાતે વર્લ્ડ વાઇડ હુમન કેર ફાઉન્ડેશનની સંસ્થા છેલ્લા 6 વર્ષથી સ્થાપિત છે, જેમાં આજરોજ વર્લ્ડ વાઇડ હુમન કેર ફાઉન્ડેશનના સહયોગથી ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા ગાંધીનગર દ્વારા દિવ્યાંગો માટે તાલીમ કેમ્પ યોજાયો હતો, જેનો આજરોજ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી. આ તાલીમ કેમ્પમાં 30 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેનો આજરોજ તાલીમ પૂર્ણ થતાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા અને એમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વાગરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આશિફભાઈ ખોજબલ, સરપંચ અને ભરૂચ નગરપાલિકા વોર્ડ નંબર 1ના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામથી, અશરફભાઈ અમીનભાઈ, આકીબભાઈ મુનશી અને બીજા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ સેન્ટર છે, જે બહુ સરાહનીય પગલું છે કે જે નાસિરભાઈને તો સેલ્યુટ કરવા પડે કે જેમને આ બ્લાઇન્ડ જે કમ્પ્લીટ છોકરાઓ માટે મહેનત માંગે, એ આજે બ્લાઇન્ડ છોકરાઓએ જે મીણબત્તી અને બનાવવાનું આયોજન કર્યું, એ પહેલાં નાસિરભાઈ હંદરવાને સેલ્યુટ મારો અને છોકરાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન કે તમે પગભર થવા માટે જે તમારી મહેનત કરી રહ્યા છો એને પણ એક સેલ્યુટ કરવા જેવું છે. મારે આજે 6 જગ્યાએ પ્રોગ્રામોમાં હાજરી આપવાની હતી. જાવેદભાઈ વિટનેસ છે, મેં રાતનું એવું ફિક્સ કરેલું હતું કે બ્લાઇન્ડ સેન્ટરમાં હાજરી આપી, ત્યાં કલાક બગડે, 2 કલાક બગડે, બીજી 5 જગ્યાએ 5-5 મિનિટ જશે, પણ સૌ પ્રથમ બ્લાઇન્ડ સેન્ટરમાં હાજરી આપી. એ મારી રાતની નક્કી કરેલું મારું ધ્યેય હતું. એટલે અલ્લાહ તાલા અમારા જેવા લોકો અને જે સલીમભાઈ છે, રીઝવાનભાઈ છે અને સાહિદભાઈ કુરેશી જે સ્પોન્સર છે, જે બાળકો બ્લાઇન્ડ ઉમરામાં જઈ રહ્યા છે અને સ્પોન્સર સાહિદભાઈ, તમને અલ્લાહ એનો બહેતરીન બદલો આપશે જે તમને બ્લાઇન્ડ બાળકોને ઉમરામાં લઈ જઈ રહ્યા છે. હું દેશ દેશ ફર્યો હતો, ઉમરાને કઈ શેખોને આ લોકો જઈ રહ્યા છે, એ બહુ ખુશનસીબી વાત છે. અને આ સંસ્થાને જાવેદભાઈ વિટનેસ છે, કોઈ પણ નાનો પ્રોગ્રામ હોય, હું એક કોલ આવે કે મેસેજ આવે, હું હાજરી આપું છું. અને જે જે પ્રોગ્રામ હોય બ્લાઇન્ડ સેન્ટરના, હું 5 મિનિટ પણ આવીને એમને મળી જાઉં છું. અને સ્ટેજ પર જેટલા બિરાજમાન લોકો છે, હું એ બધાને એવું કહીશ કે ગમે ત્યાં પૈસા આપવા, ગમે ત્યાં કરવા કરતા બ્લાઇન્ડ સેન્ટરમાં જેટલી હેલ્પ કરશો ને, એ એક એક પૈસો વસૂલ છે તમારો.
એટલે હું સ્ટેજ પર બિરાજમાન દરેક વ્યક્તિને વિનંતી કરીશ અને હું મારા જેટલા સોર્સિસ છે ત્યાં પણ હું રજૂઆત કરું છું કે ભાઈ, અહીંયા બહુ મહેનતનું કામ છે અને જે સંસ્થા ચલાવે એ લોકોને જ ખબર છે કે આ સંસ્થા કઈ રીતના ચાલી રહી છે. બસ, સંસ્થાએ મને આ સ્ટેજ પર બેસાડ્યો, બોલવાનો તક આપી, એ બદલ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર. જઝાકલ્લાહ.